Dhrangadhra ના આંગણે સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સન્માન સમારંભ અને વાર્ષિક સાધારણ સભા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટની સ્થાપના વર્ષ 2002માં ભગવાન શ્રી સિદ્ધનાથ મહાદેવની રથયાત્રા ગુજરાતભરમાં નીકળી હતી. તે વખતે નોંધણી કરી રજિસ્ટ્રેશનની કામગીરી શરૂ કરી વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે લોન આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટ છેલ્લા 22 વર્ષથી ગુજરાત પરના વિદ્યાર્થીઓને અભ્યાસ માટેની ફીમાં મદદરૂપ થવા માટે વ્યાજમુક્ત લોન, શિષ્યવૃત્તિ આપી શિક્ષણ મેળવવામાં મદદ કરે છે. આજરોજ શ્રી સમસ્ત સતવારા સમાજ એજ્યુકેશન ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા શ્રી નરસિંહપરા સતવારા સમાજની ભોજનશાળા, dhrangadhra ખાતે મળી હતી. આ ટ્રસ્ટ વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે દર વર્ષે શૈક્ષણિક મદદ માટે વગર વ્યાજની લોન આપે છે, જેમાં અત્યાર સુધીમાં 615 વિદ્યાર્થીઓ પૈકી એમબીબીએસના વિદ્યાર્થીઓને વર્ષ 20,000 અને એન્જિનિયરિંગના અભ્યાસ માટે વર્ષે 15,000 લેખે અભ્યાસ પૂરો થાય ત્યાં સુધી કુલ 150 લાખની વગર વ્યાજની લોન આપવામાં આવી છે. ઉચ્ચ શિક્ષણ મોંઘું થવાથી હવે આ રકમ બમણી કરવાનું આજરોજ નક્કી કરવામાં આવ્યું. આ સાધારણ સભામાં ગુજરાતભરના દાતા સભ્યશ્રીઓ, ગુજરાતભરની બોર્ડિંગના પ્રમુખશ્રીઓ, ગુજરાતભરના સતવારા સમાજના ગામે ગામના આગેવાનો હાજર રહ્યા હતા. સાથે આશીર્વાદ આપવા માટે પણ સંતો મહંતો પણ હાજર રહ્યા હતા, જેમાં રાજ સીતાપુરથી પરમ પૂજ્ય શ્રી અંબારામદાસજી મહારાજ, બોટાદથી શ્રી રાજગીરી બાપુ અને સ્વામિનારાયણ મંદિર Dhrangadhraથી પરમ પૂજ્ય શ્રી વિવેક સાગર સ્વામી આશીર્વાદ અને શુભેચ્છા આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
Dhrangadhraને આંગણે સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટની આ વાર્ષિક સાધારણ સભા.
શિક્ષણથી જ સમાજ આગળ વધે છે. શિક્ષણ એક જ્યોત છે અને જ્યોત છે એ સમાજને પ્રકાશ તરફ લઈ જાય છે.
જય સ્વામિનારાયણ, જય સિદ્ધનાથ. આજરોજ dhrangadhra ખાતે સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એક જનરલ દરેક સભ્યોની મિટિંગનું આયોજન થયું હતું, જેની અંદર બહોળી સંખ્યામાં ખૂબ સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના જે બાળકો છે એને કેવી રીતે એજ્યુકેશનની અંદર આગળ વધવા માટે લોન આપણે પ્રોવાઈડ કરી શકીએ એના માટેની એક મિટિંગ હતી, જેમાં ઘણા બધા લોકોએ લાભ લીધો અને ખાસ કરી અને ઘણા બધા નવા સભ્યો પણ થયા. આ ટીવી ચેનલ દ્વારા અમે સમાજને એક મેસેજ આપીએ છીએ કે ખરેખર બાળકો શિક્ષિત થાય તો એ સમાજ આગળ વધી શકે છે. માટે સમાજના દરેક લોકોએ, આગેવાનોએ, શ્રેષ્ઠીઓએ આ કાર્યની અંદર ખૂબ સહયોગ આપવો જોઈએ, જેથી સતવારા સમાજના જે બાળકો છે એ ખૂબ આગળ સુશિક્ષિત બની ડોક્ટર, એન્જિનિયર જેવી ઉચ્ચ પદવીને પ્રાપ્ત કરી અને સમાજનું નામ રોશન કરે.
નંદ કિશોર કણઝરિયા, સમગ્ર સતવારા સમાજ એજ્યુકેશન ટ્રસ્ટના અધ્યક્ષ. આજે 25 મે dhrangadhra મુકામે એજ્યુકેશન ટ્રસ્ટની સાધારણ સભા રાખેલી છે. આની અંદર લગભગ 101 ટ્રસ્ટીઓ જે 2019 પછી જેના 25,000 પૂરા થયા એના શિલ્ડ એમના ફોટા સાથેના શિલ્ડ સાથે એમને સન્માનિત કરવામાં આવ્યા છે. અને આ સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આ સમાજના દાતાઓ વધારે બને એ માટેના વિચારો દરેક લોકોએ રજૂ કર્યા છે. તો આગામી દિવસોની અંદર અત્યારે જે 15,000 અને 20,000ની જે લોન આપીએ છીએ એ લોનને ડબલ કરવાના આશયથી આજે 30,000 અને 40,000 થાય એ હેતુથી સમાજ પાસે અમે વિનંતી કરી અને સમાજના ઘણા બધા શ્રેષ્ઠીઓ આ સમાજના ટ્રસ્ટીઓ બન્યા છે. અસ્તુ, જય સિદ્ધનાથ.
આજે મધ્ય ગુજરાત સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા સુરેન્દ્રનગર જિલ્લાના dhrangadhra ખાતે સતવારા પરિવારના મૂળ સમાજની વાડીમાં યોજાઈ, જેમાં 2019 પછી આ સંસ્થામાં પોતે ડોનેશન આપીને ટ્રસ્ટી બનેલા એવા 101 જેટલા ટ્રસ્ટીઓનું અભિવાદન કરવામાં આવ્યું છે. અને આ સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી સતવારા સમાજના ઉચ્ચ અભ્યાસ કરતા દીકરા દીકરીઓને scholarship આપી અને શિક્ષણમાં સહાયરૂપ બનવાના હેતુથી આ સંસ્થાની સ્થાપના થયેલી છે. આજે છેલ્લા 22 વર્ષથી આખા ગુજરાતની અંદર સતવારા સમાજના ઉચ્ચ અભ્યાસ કરતા દીકરા દીકરીઓને આ સંસ્થાના માધ્યમથી લોન મળી રહી છે. આજે અમારા આ સંસ્થાના પ્રમુખ ભાઈ શ્રી નંદકિશોરભાઈ કણઝરિયા, મહામંત્રી ભાઈ શ્રી કે એસ ચાવડા, ખજાનચી ભરતભાઈ અને સમાજના સાધુ સંતોની પ્રેરક ઉપસ્થિતિની અંદર આ વાર્ષિક સાધારણ સભા સંપન્ન થઈ છે. અને આગામી દિવસોમાં નવા દાતાઓ એક ટ્રસ્ટી બની અને સમાજના શિક્ષણની ચિંતા કરતી વાતો અહીંથી આગેવાનોના મુખેથી થઈ છે.
શ્રી સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા dhrangadhra મુકામે શ્રી સમસ્ત સતવારા સમાજ dhrangadhra ના ઉપક્રમે યજમાન પદે આજે 25મી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં કુલ 615 લાભાર્થીઓને 150 લાખની રકમ ઉછીની આપી છે. એમાંથી મોટા ભાગની રકમ પરત આવી ગઈ છે અને આપણે એમ કહીએ કે 615 ગ્રેજ્યુએટો, પોસ્ટ ગ્રેજ્યુએટો, એન્જિનિયરો, મેડિકલ અધિકારીઓ, ડોક્ટરો એ આ સમાજમાંથી બનેલા છે. આશા છે કે આ સમસ્ત સતવારા એજ્યુકેશન ટ્રસ્ટના આ લાભાર્થીઓ ભવિષ્યમાં આ એજ્યુકેશન ટ્રસ્ટના સભ્ય બનીને એમનું શિક્ષણ રૂપી ઋણ જે છે એ ચૂકવવા માટે સદા તત્પર રહેશે, એ આ ટ્રસ્ટની નેમ છે. અને આ વાર્ષિક સાધારણ સભામાં અત્યારે જે રકમ વાર્ષિક 15,000 અને 20,000 આપીએ છીએ તેને ડબલ એ કરવાની ખાસ જરૂર છે, કારણ કે જેનાથી શિક્ષણ ફી ખૂબ વધી છે. એ શિક્ષણ ફીના અભાવે સમાજનું કોઈ પણ બાળક શિક્ષણ વગરનું ન રહે એ માટે સમાજે ખાસ ખેવના દાખલ કરી છે. આશા છે કે આવનારા ભવિષ્યમાં આ સંસ્થાના આજીવન સભ્યો પણ જે અત્યારે 543 છે તે 1000 કરવા એવી અમારી એ નેમ છે. જય સિદ્ધનાથ, જય સતવારા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.